તો જય મહારાજ મિત્રો, આજે આ અમારું લગાતાર નવમું પેદલ ચાલતા ગુરુવાર છે સંતરામ મંદિર જતા. તો આજે હું અહીંથી એકલો નીકળીશ, કારણ કે જીગાભાઈ આવવાના નથી અને આગળથી અમારે બ્રિજેશભાઈ આવશે, ત્યાંથી આગળ અમે જઈશું સંતરામ મંદિર. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટ તક બન્યા રહીએ. તો તમે પણ સંતરામ મંદિરના દર્શન કરો. જય મહારાજ. તમે જોઈ શકો છો, બહુ હવા છે તેજ, ફૂલ હવા છે. અત્યારના વાગ્યા છે સવારના પાંચ. મિત્રો, મેન રોડ ઉપર આવી ગયો છું અને ધીમું ધીમું વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે અહીંથી હું હેડ તો એકલો જઈશ, આગળથી બ્રિજેશભાઈ આવશે. મિત્રો, દર વખતે જેમ આ વખતે પણ આપણે આવી ગયા છે સૌથી પહેલાં રામાપીરના મંદિરે. જય બાબાની. લાઇટો ચાલુ છે, હું દર્શન કરી દઉં છું. મંદિર તો બંધ છે. અહીંયાથી આપણે જઈશું કષ્ટભંજન હનુમાનજી મંદિર. તો મિત્રો, હવે હું આવી ગયો છું કષ્ટભંજન હનુમાનજી મંદિર. તમે જોઈ શકો છો, અત્યારે બંધ છે, એટલે વરસાદના હિસાબે બોર્ડ તો ઉખડી ગયો લાગે છે. અહીંથી હું જઈશ એકલો. તો બહાર આ નાનું એક મંદિર છે માતાજીનું, જય મા અંબે, અને બાજુમાં છે ભાથીજી મહારાજનું મંદિર, જય ભાથીજી મહારાજ. તમે જોઈ શકો છો મિત્રો. હવે આપણે આગળ જઈશું. આગળથી આપણા બ્રિજેશભાઈ આવી ગયા છે, ફોન આવી ગયો છે એમનું, એમને જોડે લઈને આપણે જઈશું આગળ. તો મિત્રો, જો આપણા બ્રિજેશભાઈ આવવાનું ઊભા જ છે, વચ્ચે ગાડી આવી છે. હવે બ્રિજેશભાઈ આવી ગયા છે આપણા. પાછા કારું કારું આવે, કારણ કે આજે કારું પહેર્યું એટલે કશું દેખાશે નહીં, એમનું મોડું મોડું બધું એક જ ચહેરું છે. જય મહારાજ.
તો જય મહારાજ મિત્રો, તો આજે થઈ ગયો છે નવમો ગુરુવાર અને અમે પહોંચી ગયા છે બળિયાદેવના મંદિરે. તો તમે દર ગુરુવારની ગુરુવારની જેમ આજે પણ દર્શન કરી લેજો બળિયાદેવના અને લાઈક, શેર એન્ડ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આગળ મિત્રો, જય મહારાજ. હા હા, દેખાય છે વરસાદ દેખાઈ રહ્યો છે તમને મિત્રો. તો આટલા વરસાદમાં પણ અમે આ ગુરુવાર ભરવા જઈ રહ્યા છે. તો અમે હા અમે ગર્વ બી નથી કરતા કે અમે બતાડતા પણ નથી, પણ આ તો તમે પણ જાઓ એમ એટલા માટે, બીજું કંઈ જ નહીં અમારે.
અમારે કઈ માનતા નથી,
તો અમે મિલ હા તો મિલ રોડ પહોંચી ગયા છે અને અમે વિડીયો બંધ કરીશું થોડીક વારમાં, કેમ કે વરસાદ વધી રહ્યો છે.
અમારે કઈ માનતા નથી કે
પણ અમે સેફટી લઈને આવ્યા છે, તમને બતાડીએ અમે. જો આ છત્રી લઈને આવ્યા છે એટલે મોબાઈલ પલરે નહીં, બરાબર?
છત્રી લઈને આવ્યા અમે એમને. ના ના, જોડે
હા, તો અમે તમને ગુરુવારે પણ બધું કમ્પ્લીટ બતાડીશું, તમે કશું બાકી નહીં રાખે, બરાબર?
ખબર ના.
તો હવે હા, દર્શન કરી લેજો અને જય મહારાજ કમેન્ટ કરવાની ભૂલતા નહીં.
હા, અને ઘેર બેઠા મંદિરના દર્શન કરી લેજો અને સાવધાન રહે, સતર્ક રહે.
તો સતર્ક રહે અને ઘરમાં પડી રહે. તો મિત્રો અમે આવી ગયા છે સરદાર ભવન એક્ઝેક્ટ સામે. તો અહીંયા જોઈ રહ્યા છો તમે ગાંધીજીની પ્રતિમા છે અને સ્ટ્રીટ લાઇટો હજુ આગળ ખબર નહીં કેમ આજે ચાલુ નહીં. અને વાતાવરણ તો તમે જોઈ રહ્યા છો, વીજળી થઈ રહી છે, વાદળ ગરજી રહ્યા છે અને હજુ પણ વરસાદ આવવાની આગાહી આપી છે કાલે રાત્રે અંબાલાલ કાકાએ. તો જોઈએ આજે શું થાય છે. તો ચલો આગળ તમને બતાડીએ ધીમે ધીમે. જય મહારાજ. તો મિત્રો આ જોઈ રહ્યા છો તમે ખેડા સેવા કેન સંસદ સેવા કેન્દ્ર છે. તો અહીંયા ઝાડ પડ્યું હતું અને દિવાલ પણ ધરાશય થઈ ગઈ છે, આ જોઈ રહ્યા છો. અને રોડ ઉપર થાંભલો જ પડ્યો હતો પણ સાઈડમાં હટાવી દીધું છે. તો મિત્રો તમે આ જોઈ શકો છો બીજી એક દિવાલ પડી ગઈ છે, એટલે કે ઝાડ પડી એટલે દિવાલ પડી ગઈ છે. આ છે પોલીસ લાઈન નડિયાદની.
નુકસાન નહીં થવું.
હા, નુકસાન કોઈને નહીં થયું, વાગ્યું બાગ્યું નહીં. તો મિત્રો ફરી એકવાર અમે આવી ગયા છે સંતરામ સર્કલે અને આજે વરસાદના લીધે એવું લાગી રહ્યું છે કે પબ્લિક ઓછી હશે, પણ તો બી જોઈએ અંદર તમને બતાડીએ, દર્શન કરી લેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય મહારાજ. તો આવી રહ્યો દ્વાર એના મંદિરનો આપણા. તો મિત્રો આ અમારો નવમા ગુરુવારે અમે મંદિરના નારાયણ દ્વારે આવી ગયા છે અને તો ચાલો હવે આપણે અંદર જઈશું અને તમને મંદિરના દર્શન કરાવીશું.
હમ અંદર ના આવ્યો પાછળ લઈ લે મને.
ઝીરો પોઈન્ટ સિક્સમાં મસ્ત આવે,
જોજો,
ખતરનાક છે હારવાથી.
ત્યાં મૂકી દેવાનું, ત્યાં પેલા ઉપર, એટલે સ્ટેબલ રહે કમ્પ્લીટ. હવે શું આવી ગયું?
જય મહારાજ. મહાપાડી શાકભાજી માર્કેટ બહાર. બસ ને આટલે ઉતાર. તો જય મહારાજ મિત્રો, તો આજે અમારો નવમો ગુરુવાર સફળ થઈ ગયો છે. દર્શન કરીને અમે બે જ જણ છે આજે, અમારા બે જે સભ્ય છે એ નથી આવ્યા, કેમ કે આ વરસાદનું વાતાવરણ બહુ છે એટલે વરસાદના પાણી ભરે છે બધે, એટલે એ નથી આવી શકે. તો અમે એમને પ્રાર્થના કરીશું કે હેમખેમ રહે અને આવતા ગુરુવારે આવી જાય. અને બીજું વરસાદ તો બહુ જ પડ્યો હતો, એટલે તમને અહીંયા અમે વિડીયોને એન્ડ કરીશું, કેમ કે આગળ તો પાણી બહુ છે, એટલે રિક્ષામાં બેસીને અમે જતા રહીશું.
કારણ કે આગળ પાણી પણ બહુ છે બધું.
ઓકે, તો મળીએ મિત્રો, જય મહારાજ.
જય મહારાજ,
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
જય મહારાજ.